માંડલ ખાતે થેલેસેમિયાના બાળકો માટે આયોજિત રક્તદાન કેમ્પમાં 50થી વધુ લોકોએ લાભ લીધો. શ્રી જલારામ અભ્યુદય સદભાવના ટ્રસ્ટ દ્વારા થેલેસેમિયાના બાળકો માટે બ્લડ પહોંચાડવાની વિશેષ સેવા કરાઈ રહી છે, ત્યારે માંડલથી એક બાળક પણ વખતો વખત લોહીની જરૂરિયાત માટે આ ટ્રસ્ટમાં જાય છે. થેલેસેમિયાના બાળકોની પરિસ્થિતિ લોહી ના મળે તો વધારે ખરાબ થતી હોય છે. આવા તો અનેક બાળકો પીડાતા હોય છે, ત્યારે લોહીની ઘટ ના પડે અને બાળકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે હેતુથી માંડલ મેડિકલ ગ્રુપ, શિફા હોસ્પિટલ અને જલારામ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 50થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. Story report by Mahendra Gajjar, Mandal.
મારું નામ ભરતભાઈ ઠક્કર અને જલારામ અભ્યુદય સદભાવના ટ્રસ્ટ નામની અમારી સંસ્થા છે, જે થેલેસેમિયાના બાળકો માટે કામ કરી રહી છે.
આપણે અહીંયા માંડલ ખાતે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, શું છે?
એકચ્યુઅલ માંડલ ખાતે માંડલની એક દીકરી થેલેસેમિક છે અને એ અમારે સંસ્થામાં બ્લડ ચડાવવા માટે આવે છે અને અહીંયા આગળ માંડલમાં અમે આવ્યા હતા અગાઉ અને મેડિકલ એજ્યુકેશન ટ્રસ્ટ અને શિફા ક્લિનિક દ્વારા મોહસિનભાઈએ અમને કીધેલું કે ભાઈ, અમે તમને એક સરસ કેમ્પ કરી આપીશું અને એમના ખૂબ સાથ અને સહકારથી આ કેમ્પનું આયોજન થયું છે અને હકીકતમાં અવર્ણનીય છે કે ભાઈ, આટલા નાના ગામની અંદર એમણે જે મહેનત કરી છે એ ધન્યવાદને પાત્ર છે. હકીકતમાં અમારા થેલેસેમિક બાળકને દર 15 દિવસે કે 20 દિવસે બ્લડ ચડાવવું પડે છે, નહીં તો એની જિંદગી આગળ વધી શકતી નથી. તો આવા 270 બાળકો અમારી સંસ્થામાં છે અને એ તમામે તમામ બાળકોને અમારે બ્લડની જરૂરિયાત હોય છે, એટલે અવારનવાર આવી રીતે અલગ અલગ જગ્યાએ કેમ્પ કરી અને અમે આ બાળકોને લોહી પૂરું પાડીએ છીએ. એ સિવાય હકીકતમાં આવા બાળકોને બોન મેરો જો ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે તો આ રોગમાંથી મુક્તિ મળી શકે છે અને એનો ખર્ચ અંદાજિત 20થી 25 લાખ રૂપિયા થાય છે. જો કોઈ પણ બાળકોને હોય અને અમારી સંસ્થાનો સંપર્ક કરે તો એક પણ પૈસો ચાર્જ લીધા વગર અમે એ સંસ્થા આ પૂરેપૂરો ખર્ચ ઉઠાવી અને એવા બાળકોને અમે સાજા કરીએ છીએ. જલારામ અભ્યુદય સદભાવના ટ્રસ્ટ સિવિલ હોસ્પિટલની સામે અમારી સંસ્થા આવેલી છે અને આપ જરૂર ત્યાં આગળ મુલાકાત લો. અને હકીકતમાં મોહસિનભાઈ અને એમની પૂરી ટીમ, નાસિરભાઈ, મોહસિનભાઈ અને તમામે તમામ જે કાર્યકરો છે એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે કે આવું સરસ કામ કર્યું છે. માંડલની અંદર એક જેને કહેવાય કે દાખલો કહેવાય કે માંડલની અંદર આ બિરાદરીએ જે કામ કર્યું છે એને અમે સેલ્યુટ કરીએ છીએ.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.